વિદ્યાર્થીઓ, ધોરણ ત્રણ આસપાસમાં આપણે પ્રકરણ નંબર ચૌદ ચલાવીએ. તો વિદ્યાર્થીઓ, આપનું ખોરાક આપનું ખોરાક જીવન જરૂરિયાતની વસ્તુઓમાં ખોરાક મહત્ત્વનું એક અંગ છે. વેનુનું કુટુંબ, રાનીનું કુટુંબ તે કેવી રીતે રહેણી કહેણી કરે છે તે જોવાનું છે. જુઓ અને કહો, આપેલા બે કુટુંબના ચિત્રો જુઓ. બંને કુટુંબમાં લોકો કેવા પ્રકારના કામ કરે છે? શું તમારું કુટુંબ પણ આ બંનેમાંથી કોઈ એક જ જેવું છે? જો હા, તો તમારું કુટુંબ કોના જેવું છે? તમારા કુટુંબ તેમના જેવું કેવી રીતે છે તે જોવાનું છે. તમે ચિત્રમાં જોઈ શકો છો કે એક વેનુનું કુટુંબ ને રાનીનું કુટુંબ, બરાબર છે. હવે રાનીનું કુટુંબ, વેનીનું કુટુંબ તમે ચિત્રમાં જોઈ શકો છો. તો વિચારો અને લખો, તમારા કુટુંબના બધા સભ્યો સાથે જમે છે? જો ના તો કેમ? મારા કુટુંબના બધા સભ્યો સાંજે સાથે મળીને જમે છે. તમે રસોઈ કામમાં કઈ કઈ મદદ કરી શકો છો? હું રસોઈ કામમાં સીધી પ્રત્યક્ષ રીતે કંઈક મદદ કરી શકતો નથી. કુટુંબમાં રસોઈ કામમાં કોણ મદદ કરતું નથી? કેમ? હું અને મારા પપ્પા રસોઈ કામમાં મદદ નથી કરતા, કારણ કે મને રસોઈ બનાવતા આવડતી નથી. પૂછો અને લખો, અહીં કેટલાક કામ જણાવેલા છે. તમારા ઘરમાં અને તમારા મિત્રના ઘરમાં કામ કોણ કરે છે તે પૂછો અને નોંધ નોંધ કરો. તમે પણ યાદીમાં બીજા કામ ઉમેરી શકો છો. રસોઈ બનાવવી કામ કોણ કરે છે તમારા ઘરમાં, તમારા મિત્રના ઘરમાં? મમ્મી, તમારા ઘરમાં મમ્મી, તમારા મિત્રના ઘરમાં મમ્મી. બજારમાંથી વસ્તુઓ લાવવી મમ્મી પપ્પા, મમ્મી પપ્પા. કચરો વાળવો મમ્મી, મમ્મી અને બહેન. વાસણો સાફ કરવા કામવાળી બાઈ, બહેન. પાણી ભરવું પપ્પા, મમ્મી અને બહેન. મહેમાનોની સાચવવાના ઘરના બધા, ઘરના બધા. રમવું હું અને પપ્પા, મારો મિત્ર. ભણવાનું વાંચવાનું હું અને મિત્ર અને તેના ભાઈઓ. આપણે ખાઈએ છીએ તે ખોરાક ક્યાંથી આવે છે તે જોવાનું છે. નીચેની કેટલીક વાનગીઓના નામ આપ્યા છે. થોડા વધારે નામ યાદીમાં ઉમેરો. જે વસ્તુઓ છોડ, વૃક્ષ અને વનસ્પતિમાંથી મળે છે ત્યાં લીલો કરો. જે વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે ત્યાં બ્લેક કરો. મધ છે, મકાઈ, બરાબર, પાલક, ઈંડા, ટામેટાં એ તમારે જાતે કરવાનું છે, બરાબર છે. વિચારો ને લખો.
તમે જ્યારે બીમાર પડો ત્યારે વનસ્પતિમાંથી બનતી દવા લો છો. જ્યારે ઈજા થાય ત્યારે હળદર હળદરવાળું દૂધ પીવું અને ઈજા થયેલા ભાગ પર લગાવવું. પેટમાં દુખાવો હોય ત્યારે અજમો ગરમ પાણી સાથે લેવું. શરદી અને ઉધરસ હોય ત્યારે તુલસી અને આદુ તથા મધમાખીનો રસ લેવો. દાંતમાં દુખાવો હોય ત્યારે શેકેલો શેકેલું લવિંગ અથવા લવિંગનું તેલ લેવું. દરેક ટોપલા માટે સાચી વસ્તુ પસંદ કરો અને જોડવા માટે રેખા દોરો. ફૂલો છે, બરાબર છે, પાન પન્નો છે, ફળો કયા છે છે તે તમારે જાતે લીટી દોરવાની છે. તો વિદ્યાર્થીઓ, અહીં આગળ પ્રકરણ પૂરું થાય છે. તમારે જે ચોપડીની અંદર થોડું લખવાનું છે તે લખો અને જે લીટી દોરવાની છે તે લીટી દોરવાની છે, બરાબર છે? તો તે તમારે આગળ લીટી એ કરવાનું છે. અલ્લાહ હાફિઝ. તમારે પંચાણુંથી અઠ્ઠાણું પેજ સુધી તમારે ચોપડીને વાંચ ચોપડીની અંદર લખવાનું છે, પંચાણુંથી અઠ્ઠાણું પેજ સુધી. અલ્લાહ હાફિઝ.